ધોરાજીના ફરેણીમાં મનરેગા યોજનામાં ભૂતિયા મજૂરોનું કૌભાંડ, પંદર વર્ષ બાદ ચાર સામે ગુનો નોંધાતા ખળભળાટ. તત્કાલીન મહિલા સરપંચ, તલાટી અને બે મેટ માસ્ટર ક્લાર્ક વિરુદ્ધ ધોરાજી પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. સરકારી તિજોરીને ચૂનો, એક જ સમયે એક જ શ્રમિકને બે અલગ અલગ સ્થળે કામ કરતા બતાવી આચર્યો ભ્રષ્ટાચાર. શ્રમિકોના ખાતામાં રકમ જમા થયા બાદ સરપંચ પોતે નાણાં પરત ઉઘરાવી લેતા હોવાનું ઘટસ્ફોટ. સરપંચ અને તલાટીએ ભ્રષ્ટાચાર સાબિત થતા અગાઉ રકમ સરકારમાં જમા કરાવી દીધી હતી. એટીડીઓ રાજેશભાઈ કામરિયાએ નોંધાવી ફરિયાદ. આઈપીસી ચારસો નવ, એકસો ચૌદ અને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ કાર્યવાહી. ગંભીર ગેરરીતિઓ મામલે પંદર વર્ષ બાદ પોલીસ ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી છે. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, ડીજી ન્યૂઝ, ધોરાજી.